બેહવા દો. કેમ રોવે છે કેમ?
ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જીગ્નેશ કવિરાજના કેવા મોટા ગુજરાતમાં ફેન છે એ તો તમે બધા જોયા હતા, પણ અત્યારે એક નાનકડો એવો એનો ફેન છે ને ભાઈ કે જીગ્નેશ કવિરાજ ઘાયલના ગીત ગાય ને તો એ પૂરેપૂરો ભાઈ ઘાયલ બનીને બેઠો છે. ને એની ઉપર ખુદ હું કહેવાય કે જીગ્નેશ કવિરાજ એમ કહે છે કે ભાઈ એની ઉપર કેમેરાનું ફોકસ કરો. તો એ છોકરાને તમે જોવો ને તો તમને એમ થઈ જાય કે આ ઉંમરમાં તો આપણે ભાઈ શું કહેવાય કે રખડવા સિવાય કંઈ કામ ન કરતા ને પ્રેમ શું કહેવાય એ તો આપણને કંઈ ખબર જ ન પડતી. પણ આ જીગ્નેશ કવિરાજનો ભાઈ એવો મોટો ફેન છે ને એના ગીતો સાંભળી સાંભળીને અહીંયા લગન પૂકી ગયો, એટલે કે ભાઈ જોવા પૂકી ગયો. બીજું કાંઈ મોટો એવું બધું સેલિબ્રિટી કે એવું કાંઈ બની નથી ગયો. પણ એનો વિડીયો હું તમને આગળ બતાવું તો તમે આગળ ચોંકી જાઓ, કારણ કે ભાઈ આવો વિડીયો અત્યારે લગન સોશિયલ મીડિયામાં કાંઈ પણ વાયરલ નહોતો થતો, પણ આ પહેલી વખત આવો વાયરલ થયો છે કે જીગ્નેશ કવિરાજનો આવો જોરદાર ફેન એની પડખે મળી ગયો. એને જૂના ગીતો અને શું કહેવાય કે એના બાળપણની પ્રીત એને યાદ આવી ગઈ હોય કે જીગ્નેશ કવિરાજને યાદ આવી ગઈ હોય એવા ગીત અહીંયા ગાઈ નાખ્યા છે સ્ટેજ ઉપરથી. તો પહેલા તમે જીગ્નેશ કવિરાજનો પેલા વિડીયો જો.
બેહવા દો. કેમ રોવે છે કેમ? બચપનની યાદ આવી મેં. બોલો, લો શૂટિંગ લો, શૂટિંગ લો ભાઈ, શૂટિંગ લો, ઓય શૂટિંગ લો એનો અને ટીવી બતાવો એલઈડી.
તો જીગ્નેશ કવિરાજ ખુદ ઈ છોકરાને પૂછે છે કે ભાઈ હું છું તને કેમ છું કેમ નહીં, કેમેરાવાળાને કહે છે કે ભાઈ તમે આની ઉપર ફોકસ કરો, કારણ કે ભાઈ આને ભાઈ શું કહેવાય કે પ્રેમ રોગ લાગી ગયો હોય એવું છે. ને એ છોકરાની હાલત તમે જોવો ને તો તમને એમ લાગે કે ભાઈ શું કહેવાય એ જ આપણે કાંઈ શબ્દ નથી વાપરવા, નકર આપણો વિવાદ થઈ જાય ને આપણે કોઈ પણ જાતના વિવાદમાં આવવા નથી માંગતા. તો એ છોકરાની હાલત તમે જોવો ને તો તમને એમ થઈ જાય કે વાહ ભાઈ વાહ, આવો બધો ઘાયલ આશિક. તો એ છોકરાને જો તો તમે પછી કાંઈક બે શબ્દ કોમેન્ટમાં હોતે જણાવી દેજો.
લો શૂટિંગ લો, શૂટિંગ લો ભાઈ, શૂટિંગ લો, ઓય શૂટિંગ લો એનો અને ટીવી બતાવો એલઈડી. આ દિલને આઈ નો નપણની યાદ, દિલને આઈ નો નપણની યાદ, ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો.
આ છોકરાની ઉંમર જ ભણવાની છે અને ભાઈ હું કહું મોજ શોખ કરવાની છે, પણ આ ભાઈ અત્યારે જ આ નાની ઉંમરમાં પ્રેમ કરીને બેઠા હોય એવું લાગે છે ને પ્રેમમાં દગોય પાછો મળી ગયો હોય એના જેવો આમ ખુલ્લે ખુલ્લો આ ભાઈ કોઈ પણ જાતનું કાંઈ એવું નહીં કે ભાઈ બધા આપણને જોતા હે કે કેમ નહીં. તમારા બધાનું શું કહેવાનું છે આ વિડીયો જોઈને કોમેન્ટમાં જણાવી દેજો. ને ભાઈ આપણે સોશિયલ મીડિયા ઉપર જે વિડીયો વાયરલ થતો હોય ને એની ઉપર વિડીયો બનાવીએ છીએ, એટલે કોઈને પર્સનલી અથવા કોઈને ખોટું અથવા કોઈ પરિવારને કે કોઈને ખોટું લગાડવા નથી માંગતા. પણ આ છોકરાની ભાઈ મજા આવી ગઈ વિડીયો જોઈને, કારણ કે ભાઈ જીગ્નેશ કવિરાજે ખુદે જ ભાઈ એના શું કહેવાય કે જૂનો પ્રેમ યાદ આવી ગયો એવા ગીત ગાઈ નાખ્યા. તો તમને બધાને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ખાસ નમ્ર વિનંતી કે થંબનેલ ઉપર તો આખો વિડીયો જજ ન કરો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.